હાલો મિત્રો, તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં તમારા બધાનું. તો આપણે 10-11 વાગે ભેગા થયા છે. વાંહે જો આ ભાઈ તો જ્યારે જો ત્યારે રાત ધંધો કરે. વિશાલભાઈ આપણે ગાડી હાકે છે.
મારું કામ.
તો વિશાલભાઈ ગાડી હાકે છે અને ગેસ ભરાવા જાવી છે પેલા, પછી રામાપીરના મંદિરે પગે લાગવા જવાના છે, પછી નિર્ણય લેવી કે જવાના છે. તો મળવી આપણે સીધા પછી ગેસ ભરાવીને રામાપીરના મંદિરે. મિત્ર, આપણે મંદિરે પહોંચી ગયા છે. આપણે એક નાનો એવો ટેણી વાટે બેઠો છે મંગો. જોવો તમે, અમે પહોંચી ગયા ગેસ ભરાવીને હવે મંદિરે. આ ભાઈ બિચારા આમ થી આમ હેન્ડલ મોડે, પાવર સ્ટેરિંગ કરાવવું પડશે.
પાવર તો છે ઓલરેડી.
એ કે પકડવા વાળા આવ્યા. ડેલો નથી ખોલવાનો હતી ને, આઈને મેગી ગયો. તો મિત્ર, આપણે મંદિરની અંદર કરી ગયા છે. રિઝલ્ટ જોવો ખાલી તમે, હવે ફૂલ લીલું થઈ ગયું છે હવે પેલા કરતા. આજ કે એક પ્રોગ્રામ છે મિત્ર. દીનાને તમે ઓળખો જ છો. એક અહીંયા હાલ્યો જાય છે, એક ના બેઠો છે. તો મિત્ર, આપણે આમ જો મંગો જો અહીંયા બેઠો છે. ઉસાદ કર દે ફટાફટ. જો અમે ગેલાદા ઉસાદ કરે છે. પેલા અમારે મિત્ર મંદિરે આવવું પડે. તમે એમ ન કહેતા બધા બ્લોગમાં મંદિરે જાય એવા લોકો. જો અમે ત્રણ તો ગાડીમાંથી આવ્યા જ છે. એ મંગા, હે બાર બીજના ધણી. તો મિત્ર, આપણે મંદિરે પગે પગે તો લગી લીધું છે. હવે આપણે જવાનું છે અહીંથી લાલભા બોમ્બે લેવા. ત્રણ જણા આયા છે ને એક ત્યાંથી લેવાનો છે. ફૂલસર તમે એને ઓળખો જ છો, લાલભાઈ મુંબઈ વાળા. એલા ચાર થવી, હું વાહે છું ને નથી દેખાતો એટલે. અહીંથી આપણે લાલભાઈ લેવા નીકળવાનું છે. અહીંથી ચડાવવાની છે ગાડી સીધી આ રોડે, સીધું ફૂલસર જઈને મળવી આપણે. એ ભાઈ તૈયાર થાય છે અમારે લાલભા બોમ્બે. તમે આગળના વિડીયામાં એને જોયેલા જ હશે. તો મિત્ર, આપણે મંદિરેથી તો નીકળી ગયા છે. હવે લેવા જવાના સીધા લાલભાને. તો તમે જોડાઈને રહેજો વિડીયામાં. રામાપીરને દર્શન કરી દીધા છે. જય રામા પીર.
આ બીજો માવો છે.
અને જો અત્યારમાં બીજો માવો છે, કઈ ધંધો જ નથી કરતો બીજો. હવે સડી ગઈ છે રોડે. ક્યાં જવાના છે એ જે હમણાં તમને કહું ફૂલસર જઈને. તો હાલો મિત્ર, આપણે લાલભા મુંબઈ વાળા આવી ગયા. જોવો તમે વાહે. હવે આપણે જવાનું ફાઇનલ થઈ ગયું છે, કદમગીરી જવાનું છે આપણે ડુંગરમાં. હસ્તગીરી કદમગીરી. તો જો અમે નીકળી ગયા છે લાલભા ને બિહારી.
ના જવાનું છે આપણે કુદરતી વાતાવરણનું મોસમની મોજ લેવા. તો તમે બધા વિડીયામાં જોડાઈને રહેજો, આપણે આગળ પાછા મળવી. લાલભા બોમ્બે આવી ગયા, જો કઈ ગયો લાલભા કાક.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હાજરી ભરાઈ ગયા મોટા ભાઈ.
હા.
બહુ વાંધો નહીં.
તો આપણે મિત્ર ફાઇનલી હવે રોડે ચડી ગયા છીએ. આ નારી ચોકડી આવી ગઈ છે, ભાવનગરનું મેન સર્કલ.
એટલે કઈ રીતે રોડે ચડી ગયા એટલે કઈ રીતે?
એટલે રોડે ફોર વે ચડાવી છે, અમે નથી ચડી ગયા. તો નારી ચોકડી આવી ગયું છે, જોવો તમે, સીધી જાય પાલીતાણા. આપણે મિત્ર હોનગઢ પહોંચી ગયા છીએ. અહીં ચા પાણી પીવા ઉભા રહ્યા હતા અને અમારે લાલભાઈ બહાર ઊભા છે, એને કાંઈક કામ છે, અને દિનેશભાઈ બહાર છે. આ ભાઈને માવો ખાવાની તલપ લાગી છે. હા ભાઈ બાબા હોપારી ખાય છે ને હવે અહીંથી નીકળવી છે. આપણે આમ સીધું જ જવાનું છે ને અહીં અંદર, તો આપણે ન્યા જ હવે પાલીતાણા જઈને મળવી પાછા.
હવે આવશે પાલીતાણા. પાલીતાણા
તો મિત્ર આપણે પાલીતાણા પહોંચી ગયા છે. પાલીતાણા વરસાદ પડી ગયો થોડોક, તમારે ત્યાં શીતસર નહીં હોય, અહીંયા છે અમારે પાલીતાણા પહોંચી ગયા છે.
હોટલ નંદની.
બધા જો ફૂલ મોજમાં છે.
લાલબા,
જોવો તમે આગળ જોઈ આપો છો, વરસાદ પડી ગયો છે અહીંયા.
વ્યૂ તો તમે જોવો.
આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
હા, મંગો
ખાવું હોય તો ખા, નકર તાર બાપાને ઘરે જા.
હા મોજ. હા હાલો મિત્ર, આપણે મળવી આવો પાછા આગળ જઈને.
હા ભાઈ,
મિત્ર આપણે પાલીતાણામાં બહુ જાજુ ઘૂસવાઈ ગયા છે. કોકને પૂછવી ત્યાં કોઈને ખબર જ નથી કદમગીરી હસ્તગીરી. પછી હવે રસ્તો ફાઇનલી મળી ગયો છે અને વરસાદ જોવો તમે ખાલી આગળ, વાઇફર ને પોગવા નથી દેતો, વાઇફર ને.
હા, અહીંથી આયલા હતા લાલભાઈ પાકું. જેસર વાળો રસ્તો અમે અહીંથી આયલા હતા પાકું.
હા,
જોવો તમે વરસાદ જોવો ખાલી પાલીતાણામાં.
વાઈફર ને નથી પોગવા દેતો, ગોપાલ ની ગાડી આવે છે.
ગોપાલ નમકીન.
ગોપાલ નમકીન ની ગાડી આવે છે, આપડી નું આવી જાય.
ગોપાલ નમકીન સબ ભૂમિ ગોપાલ કી.
તો મિત્ર હવે જાવી છે સીધા કદમગીરી. હું કેવું લાલપા?
આવો હવે ફાઇનલી લગભગ પોગી જ જાઉં છું.
હા એમ.
ભૂસવાણા હવે વાણ વગા વગ નીકળ્યા છે. વરસાદ એટલો હેરાન કરે છે.
અને રસ્તો અમને ખબર નથી, પેલી વાર આવ્યા છે. એવી વરસાદ જોવો તમે ખાલી કદમગીરીમાં.
કદમગીરી
તો મિત્ર આપણે જાતા હતા કદમગીરી, વચ્ચે આવી ગયો શેત્રુંજી ડેમ. તો આપણે અંદર એન્ટ્રી થઈ ગયા છે. લાલભાઈ ની ફરમાઈશ છે કે બહુ મજા આવે ત્યાં,
નાવા જવું છે કે
બસ બસ સામે દેખાય છે.
ખરેખર મજા આવે એવું જ વાતાવરણ છે. જોવો તમે ખાલી.
સામે આવી ગયો છે,
હરિયાળી હરિયાળી છે નકરી.
હા
ડેમ આવી ગયો છે.
બસ અહીંયા ફાટક આવશે મિત્ર, સાઈડમાં દબાવી દેજો.
હા
આપણે થોડુંક ચાલીને જવું પડશે, પદયાત્રા છે થોડી.
થોડુંક.
કોઈ વાંધો નહીં.
બસ અહીંથી અહીંયા લગાડ્યો ગાડી મિત્ર, અહીંથી આપણે થોડુંક ચાલીને જવું પડશે.
બાબા કાંઠાની
પણ
તો મિત્ર અહીંયા નો એન્ટ્રી છે.
2 મિનિટ જરાક લગાડી દો ગાડી.
ગાડી લાગી ગઈ સાઈડમાં અને મેં પહેર્યા છે હવે ચપલા.
નો હોય હાસુ.
માવો લેવો છે?
લેવાના છે ને તાર ખાવા નહીં જોવે ન્યા.
એક લઈ લે વિસલા.
તો આપણે બોમ્બે ઉતરી ગયા કાયદેસર.
મિત્ર આવી ગયા છો. આ સામે આપણે શેત્રુંજી ડેમ આવી.
આમ જો ઉતાવળમાં મેં સપલા ઊંધા પહેરી લીધા.
આટલી બધી ઉતાવળ ન કરી.
મિત્ર, સામે જે શેત્રુંજી ડેમ આવી ગયો છે આપણે,
મિત્રો, આપણો
તો મિત્ર આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે.
એને Thank you so much મારી ફરમાઈશ પૂરી કરવા માટે.
એ શોખ કે કોઈ વાંધો
Welcome.
તો જો અહીંયા શું લખ્યું છે વાંચી લ્યો. અહીંથી એન્ટ્રી છે.
અહીંયા આમ છે તો ને રહ્યો.
લે ફોન.
ના, ઓલી નેર હમણાં આવી હતી ને.
તો મિત્ર હવે શેત્રુજીની સફર કરવા જ આવી છે, વચ્ચે આવ્યું છે, ગાડી અહીંયા મેકી દીધી છે.
અન્ય વેર શેત્રુંજી ડેમમાં સુરક્ષા અને તેમની મુલાકાત ખાનગી ઇસમો માટે બંધ કરવામાં આવે છે.
હવે હજી તો જોવો તો
આથી કોઈ પણ મુલાકાત શેત્રુંજી
ફોરેસ્ટ ખાતું આવે
તો
ડેમમાં જવું નહીં.
છે.
મિત્ર મિની શેત્રુજી
એ જવું નહીં લાલભાઈ, એમ લખ્યું આમાં.
મિની શેત્રુંજી મુલાકાત
જો લાલભા લાવ્યા છે, હરિયાળીમાં મોજ કરે છે.
ભાઈ ભાઈ,
થઈ જાય મોર.
હાલો લાલભાઈ, હાલો.
લાલભા તો થઈ જ ગયા તારી પેલા મોર.
એમાં અમાર વિશાલભાઈ બહુ ઉતાવળ છે.
વિશાલભાઈ ને બહુ ઉતાવળ છે.
બની તો ગયો, પછી શું છે?
ગાડી લોક કરી એલા.
હા, ગાડી લોક કરજો ભાઈ.
થઈ ગયો.
તો મિત્ર હાલ્યા જ આવી છે, થોડુંક રનિંગ થઈ જાય ને. કાર ના ગાડીમાં બેઠા બેઠા અકળાઈ ગયા છે, ભાવનગર થી આવ્યા અહીંયા છે.
કાર તો આપણે જઈ શકે છે અહીં સુધી, પણ શું છે, આપણે થોડું પદયાત્રા કરવું પડે એમ છે, થોડીક મજા વિકલ્પ જવાય.
તો યાર ભલા માણા ગાડા શું કાઢો તમે તે યાર.
હવે થોડું તો ચાલવું પડે ને
રામચંદ્ર ભગવાન
અહીંયા ક્યાંક મેકી દેત ને આગળ જ્યાં રસ્તો બંધ થઈ જાય ને, ના મેકાઈ દીધી. જો
સિદ્ધસર થી પાલીતાણા સુધી આપણે પછી થોડું તો હાલવું પડે.
યુવરાજ ચક્કરના અંદર જવાની સખત મનાઈ છે.
અમારા મંગાભાઈ ને આજ મોજ આવી જવાની છે.
લાલબા, ઓલું શું છે પવન ચક્કી જેવું?
ઈ બધી જે કોઈ
તો મિત્રો થોડુંક હાલ્યા જ આવી છે, હવે હાલીને મજા આવે છે આમ તો. લાલબા
આ ભાઈ ને અમારે બહુ હાલે છે હાલવાનું.
એમ નહીં, અહીંથી એનો છેડો આવે છે ડેમનો, અહીંથી છેડો, ડેમનો છેડો અહીંયા આવે છે.
ડેમ ની માથે નથી જવા દેતા,
નહીં, ત્યાં નહીં જવા દે, આપણે નજારો ત્યાંથી લેવા દેશે. તમારે જે કાંઈ શૂટ કરવું હોય.
તો આપણે ઠેઠ જઈને મળવી પાછા. હું કેવું લાલબા?
ઓકે,
મિત્ર થોડોક પવન ની તકલીફ રહેશે, પવન ફાસ આવે છે એટલે વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરી લેવું.
માઇક ભૂલી ગયો.
જો હજી શેત્રુજી કઈ બરોબર ભરાણી નથી, હજી ખાલી છે ને અહીંયા સુધી અડી જાય પાણી.
ભરતી છે નહીં, ભરતી આવે એટલે અહીંયા સુધી આ પાણી આવી જશે.
ભરતી થાય ને પાણી લાલભાઈ એમ કે છે એટલે અહીંયા સુધી અડી જશે. હવે જાવી છે બાવણા, બાવણા આગળ જવા દે તો લગભગ એન્ટ્રી નથી મિત્ર, ન્યા પવન ફાસ આવે છે.
જો અમારે માલધારીનો ભાઈ જોઈ લો, બકરાને
જો બકરા સારે.
માલધારી જોઈ લો, માલધારી.
મંગા તારે તો આજ રજામાં મોજ આવી ગઈ. હું તો મિત્ર, તમને નજારો બધો દેખાડી દીધો છે, આગળ તમે જોઈ જ લીધો છે. પવન હતો એટલે કઈ બોલતા નહોતા ને હવે અમે નીકળી ગયા છીએ શેત્રુંજીથી. જો.
સીતારામ.
હવે સીધા ફોર વ્હીલ આગળ, પછી મળવી પાછા તમને.
સાંટા આવી ગયા છે.
મિત્ર, અમે વરસાદ ફાસ આવી ગયો છે, નીકળતા હતા ને ત્યાં જ તે અમને ફોર વ્હીલ આગળ પોગવા ન દીધા. પછી જો બધા હિસકા ખાવા મીડ્યા, વટકાતા નહીં. અલે લાલભા પડ્યા એ. તો મિત્ર જો લાલભા બોમ્બે તો પડી ગયા છે. આ ભોલાનો કઈ વજન છે નહીં એટલો બધો.
ચાઇનાનો વડલો છે, તૂટી ગયો ચાઇનાનો વડલો.
તો મિત્ર, અહીંયા મોજ કરવી છે. વરસાદ ફાસ આવી ગયો છે એટલે હવે ફોર વ્હીલ આગળ પોગશું નહીં અમે. તમે જોવો ખાલી બધા ઊભા રહી જાય હિંચકા ખાઈને. લાલભા પડ્યા ને એટલે હવે એક હિંચકા નહીં ખાય. લાલભા જો કરે ઈ. દીના બકરા સારવા રહી જાય ને ઘડીક. તો મિત્ર, કાર ના અમે હવે વરસાદ રહી ગયો છે, ગાયંગા ફોર વ્હીલ આગળ પોગવામાં નીકળ્યા છે. તો જોવો તમે બધા.
દોડવાનું શરૂ કરી.
દોડવાનું ચાલુ નથી કરવાનું, ધીમા ધીમા હાલો. અને આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આને આને પૂરો કરવાનો છે.
ભાઈ, હળવું હળવું હાલો, હું પડ્યો છું.
એટલે આપણે હવે મળવી સીધા પાર્ટ 2 માં.
દવાખાને લઈ જવાના છે પેલા લાલભાને દવાખાને લઈ
પાર્ટ 2 માં મળવી આપણે સીધા.